જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. તો ઠંડી બધેથી વધારે છે, તો આપણે ફટાફટ ગેન રોટલી દેતા હોય, પછી હિરાઈ લઈને પછી બીજું કામ કરી ત્યાં સુધીનું આપણું બીજું કામ તો બધું થઈ ગયું હોય. એવું બધું કામકાજ ચાલે છે. હાલે બદલી હાલો, બધા માલ ખાઈએ. સુને નીકળી ગયા છે ઘણા બધા. ઠંડી કડકડતી આજ તો બહુ છે. હાલો, આજ મસ્તીનું નારિયેળ છે ને, નારિયેળીમાંથી ખાઈ હતું તો જયશ્રીબેન લઈ આવી કે તારા પીવા હાટો ક્યાં. તો હાલો, આપણે ફોડી પાણી કાઢીને પી લે. હાલો, આપણે નારિયેળને હે ને એકદમ મસ્તીનું આખે આખું સોલ ને મસ્તીનું એ સીંડું કરીને આપણે વાઇટકામ પાણી ગ્લાસમાં કાઢી લે મસ્તીનું. હા, જાઓ જા, વહેલું વીણાઈ જાય. કેટલો અડધો પોણો ગ્લાસ ભરાઈ ગયો, ઘણું નીકળ્યું. હાલો, મસ્તીનું થઈ ગયું છે ને આપણે પી લઈ. એકદમ મસ્ત નીકળ્યું છે. એકદમ ઠંડુ ઠંડુ, બહુ મસ્ત હે. તમારે પીવું? હાલ, આપણે 10 વાગ્યાનો ચા થઈ ગયો છે ને આપણે જઈએ લઈને. તો સેટે સેટ હાલે જઈએ, ઓલા બધા વાં સેટ છે. એકદમ મસ્ત ઠંડી છે ને પવન આવે છે. રાવણો ચોલા ખાઈ ગયો, બધું પીત થઈ ગયું છે આપણે મસ્ત મજાનું. એ ઓલા પાણી બાણી પીતા થઈએ તા તો આપણે ચાલે પૂગી જાય.
સવારે ગમે તેવો મેં વરસતો હોય તો પણ મારા 6 બળદ જોડીને તમને ઈતળિયા ગામ ભેળો કરી દઈશ.
ઓલું તકર વાવલી ને પોથરા પર વાવલી તકર માયને નતો ભર્યો. પવન અસલ હતો, મેં વાવલી નાખો વેણવા દી. હાલો, 12 વાગ્યા છે ને આપણે બનાવી નાખીએ રોટલા. મામા એકલા વીણે છે. આવડી મસ્ત મજાની તપી ગઈ છે, આપણે કચરો લઈને પૂગી ગયા છે. હાલ તો ફટાફટ બનાવી નાખીએ. હાલો, અમે તો ઓલા 2:30 વાગ્યાના ચા પાણી પી લીધા હે, પણ માલ રાયડું દીહા તો હાલો ફટાફટ આપણે પહેલાં માલને નાખી દઈએ, પછી બીજું કામ કરશું.
હાલો, આપણે બધા માલને નાખી દીધું છે, પોદરા એકર કરી લીધા છે અને બધા ખાય છે. તો હાલો, હવે આપણે છે ને થોડીક વાર ઓલું કામ કરી લઈ, માંડવી ચોખ્ખી કરવાની, બીબડીને એવું બધું વીણી લઈ. હાલો, આપણે માલ બાલને નાખીને નવરા થઈ ગયા ને આપણે બે ગયા એવલી એટલે મસ્ત મજાના બીબડીને કોણ અલગ અલગ કરવા. તો ચાલો સર, આપણે ભીહું બધી મસ્ત મજાની પાઈને બાંધી દીધી હોય. કાં ગવડી ગાય તો આજ પાણી પીધું નથી, તો આપણે હે ને નાસ્તો કરી લઈ. તો આપણે હે ને નાસ્તામાં હે આજે હે ને રાધુ મામી હે ને મારા માટે ગુંદી લઈ આવ્યા. જોકે પીઠ આવ્યું હતું તો ગુંદીને ગાંઠિયા હે, તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ. મસ્ત હે ગુંદીને ગાંઠિયા. હાલો, ખાવું હોય બધા આવી જાઓ. હાલો, આપણે બધા વાહિંદા કરી નાખ્યા અને રેકડી ભરી લીધી છે તો નાખ્યા અહીં. હાલો, આપણે કોથળીએ ભરી આવી, ભીં રાયડું દે અને સુને નારાયણ અથમું અથમું હે. હા, દી આથમમાં આવ્યો હે એકદમ. મામીનો બેન બી વીણે હજી તો માંડવી. તો હાલો, આપણે કોથળિયા ભરીને ભીહું મંડી દોવા. હાલો, આપણે તને તનના કોથળિયા ભરી લીધા હે. હવે આપણે તને માં લઈ જઈએ ભીહુંને. અત્યારે તને જ દોવા દી હે મારે. ભીં તો વેચી જ નાખી અને એક હતી વહુકી ગઈ. હાલો, મને કયું ના કે તાર હાટું કંઈક લઈ આવ્યો, કંઈક લઈ આવ્યો. હું લઈ આવ્યો હે? બતાવો, હું લઈ આવ્યો?
બતાવી, પણ આખું બંધ કરી દે પેલા.
ઓકે, કરી ગઈ.
ખોલ.
આમાં શું છે?
જો એકવાર ખોલી.
હે, ફોન છે.
તો ખોલતાય નહીં આવડે હરખમાં ને હરખમાં.
આમાં કઈ નથી. ફોન કયો?
ફોન થોડો લઈ આવ્યો તો ખોખું લીધું તારા માટે, ફોન તો મેં લીધો હે.
ક્યાં, બતાવો તો ફોન બતાવો તો. યો, ફોન તો પૈસા પાછા. હવે આપણે છે ને ફોન રાખી લેવાનો થઈ, દેવાનો થતો નથી. એ હે, તમે રાખજો, આ ફોન મારો હતી.
હે.
કયો ફોન હે?
Vivo V40e.
મસ્ત સારો ફોન આવે છે, તમારે કોઈને લેવો હોય તો લઈ લેજો.
આપણે કોઈની એડવર્ટાઈઝ નથી કરવી, આપણે મજા આવીને લીધો હે, આપણે મજા આવી છે.
તો બોલો, અત્યારે આવી હું કઈ ભીડમાં એની ફોનનો ખર્ચો કર્યો તો તમારા ફોનને શું થયું હતું?
મારો ફોન કાલ રાતે પાણી વાળતો હતો ને તે તરાઈ પડી ગયો.
હા, શું કા કે શોખનો માયરો લીધો?
સાચું. શોખ વાળી કંઈ ખોટે ખોટો એવો મજા આવે.
એવું હોય.
કાલે સ્વિચ ઓફ માન માન ખોલ્યો. આજ બપોર સુધી આઈલો.
એવું હતું એટલે ખર્ચો કરવો પડ્યો કા? કેટલાનો આવ્યો?
આજ બપોર સુધી આ આવ્યો છે 29.
29,000નો. કેમ કરો તો?
એમાં શું આમ કરે?
બતાવવો જ પડે ને હરખો. તો ભાઈ આ ખર્ચો કરી આવ્યા હે અને આપણા માટે હવે કેદી લઈ દે ખબર નહીં, પણ આપણે જાજો ટાઈમ નથી થયો.
આઈફોન લઈ દેવાનો કરીને એમાં હું
<laughs> વાતોમાં કે સપનામાં કે?
તારે તો ગાડી લઈ આવું.
ના, આપણે આઈફોન નથી જોતો. આપણે આપણા મારા બાપનો ઘણો છે આપણો ફોન.
કયો જોઈ તારે? કાલે જ હવે બોલી દે, હવે આપણે સાંભળવું.
ના. ના ના, આપણે મારા પાસે હે ને અત્યારે મસ્ત જ છે, સારામાં સારો મોબાઈલ છે. તો આપણે હવે હજી તો વરસ નથી થયો, એટલી વારમાં કામ ફોન લે મારા માટે.
તો વાપરીને શું કરો?
મસ્ત હે જો કે આપણી પાસે તમે બરોબર લીધો, તમારે જરૂર પડતી હોય. તો હાલો.